હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કુકરની અંદર પાણીમાં બાફ્યા વગર કે પછી ગેસ ઉપર શેક્યા વગર એકદમ નવી રીતે મકાઈ બાફવાની રેસીપી શેર કરવાની છું. તો જનરલી કેવું થતું હોય છે કે જ્યારે આપણે મકાઈને કુકરની અંદર પાણીમાં બાફીએ ને તો મકાઈ મોળી પડી જતી હોય છે, અથવા આપણે ગેસ ઉપર આને શેકીએ ને તો કાળી પડી જતી હોય છે. તો આજે હું તમારી સાથે એકદમ નવી રીત શેર કરવાની છું મિત્રો. તો હવે આપણે આના જે ફોતરા છે ને એને આપણે ઉખાડી લેવાના છે. તો બસ હવે આ મકાઈને આપણે બે ભાગ કરી લેવાના છે. હવે આપણે આ મકાઈને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, એકદમ અલગ રીતે મકાઈને બાફવા માટે ગેસ ઉપર આ રીતની જે આપણે રોટલી બનાવવાની લોઢી હોય એ મેં રાખી દીધી છે અને એના ઉપર આપણે આ રીતે સ્ટેન્ડ મૂકી દેવાનું છે. જો અહીંયા આપણે કુકરનો પણ ઉપયોગ નથી કરવાનો, પાણીનો પણ ઉપયોગ નથી કરવાનો કે પછી એ ગેસ ઉપર રાખીને પણ નથી શેકવાની, એકદમ અલગ રીતે જ આપણે બાફીશું. તો બસ આ રીતે સ્ટેન્ડ આપણે રાખી દઈએ ને ત્યાર પછી આ રીતે આપણે સ્ટેન્ડની ઉપર મકાઈને આપણે ગોઠવી દઈશું. અને જો ત્યાર પછી આપણે આ મકાઈને ઢાંકી દેવાની છે. તો આ રીતનું મેં એક મોટું ઢાંકણ લીધેલું છે. તમે જોઈ શકો છો કે આ રીતે મકાઈ પૂરેપૂરી કવર થઈ ગઈ છે. તો આ રીતે પરસેવો થશે ને, મતલબ કે ભેજ આવશે ને, એટલે એકદમ સરસ એવી વરાળથી આપણી મકાઈ ખૂબ જ ટેસ્ટી એવી બફાઈને તૈયાર થશે અને એની જે કુદરતી મીઠાશ હશે ને એ પણ એમ કે જળવાઈ રહેશે. અને આમ પણ મિત્રો, અમેરિકન મકાઈ હોય ને એ એકદમ પોચી હોય છે અને દેશી મકાઈ હોય ને એના દાણા થોડા કડક હોય છે, એટલે અમેરિકન મકાઈને બફાતા જરા પણ વાર નથી લાગતી મિત્રો. તો બસ આને આપણે 20 મિનિટ આમનામ જ બફાવા દેવાની છે. તો હવે અહીંયા જો તમે જોઈ શકો છો કે 20થી 25 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે આ ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ એકદમ પરફેક્ટ આપણી મકાઈ છે એ શેકાઈ ગઈ છે. તો જે બીજી મકાઈ હતી એને પણ મેં આ રીતે બફાવા માટે રાખી દીધી છે. આ રીતે એકદમ વરાળથી સરસ એ બફાઈ ગઈ છે અને હવે આપણે એને કાઢી લઈશું. તો હવે જુઓ, આ મકાઈ એકદમ ગરમા ગરમ છે ને, તો આ રીતે આપણે ચીપિયાની મદદથી એને લેવાની છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એકદમ. તો આનો મેં થોડો એવો ટેસ્ટ કર્યો ને તો એટલો સરસ આનો ટેસ્ટ આવતો હતો ને કે વાત જ ના પૂછો. હવે આને આપણે એકદમ અલગ રીતે પ્રેઝન્ટ કરવાની છે. તો હવે જુઓ, સૌથી પહેલાં આ મકાઈ છે ને એને આપણે એકદમ નાના નાના ટુકડા કરી લેવાના છે. જો આ રીતના આપણે કટકા કરીશું. અને હવે જો આ રીતની મકાઈ બફાઈ જાય અને આપણે કટકા કરી લઈએ ને તો એને એકદમ અલગ રીતે આપણે સર્વ કરવાની છે. તો એના માટે જો અહીંયા મેં આ રીતની આપણે ગુલ્ફીની જે સળી આવે ને એ મેં લીધેલી છે. તો આ રીતે જે વચ્ચેનો ભાગ હોય ને એકદમ પોચો ભાગ હોય છે, તો આ રીતે આપણે એને અટેચ કરી દઈશું. તો સેમ આ જ રીતે આપણે બધી મકાઈની અંદર આ સળી છે ને એને આ રીતે અટેચ કરી દઈશું. જો જોઈ શકો છો તમે. તો બસ આ રીતે આપણે સળી અટેચ કરી દઈશું અને આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે ફરી વખત જઈશું ગેસ તરફ. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં ગેસ ઉપર આ રીતને કડાઈ રાખી દીધી છે. એની અંદર આપણે બટર એડ કરી દેવાનું છે. તો અત્યારે હું 1 ટીસ્પૂન જેટલું બટર લઉં છું અને આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું.
અને જો આ રીતે બટર મેલ્ટ થઈ જાય ને પછી આપણે એની અંદર ધાણા ઉમેરી દેવાના છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં લાલ મરચું પાવડર લીધેલો છે, તો 1 ટીસ્પૂન આપણે ઉમેરી દઈશું. અહીંયા તમે લાલ મરચું પાવડરની જગ્યાએ ચીલી ફ્લેક્સ પણ લઈ શકો છો. અને 1 ટીસ્પૂન આપણે મીઠું ઉમેરવાનું છે. તો સૌથી પહેલાં આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, મરચું બળી ન જાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને હવે આ બધી મકાઈને આપણે બટરની અંદર ઉમેરી દેવાની છે. તો મિત્રો, એક વખત આવી રીતે તમે ચોક્કસથી મકાઈ બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટ એવી બનીને તૈયાર થાય છે મિત્રો. જો કેટલી સરસ આપણી મકાઈ છે એ બટરવાળી થઈ ગઈ છે, ખૂબ જ ટેસ્ટ એવી બનીને રેડી થઈ છે મિત્રો. તો એક વખત તમે આ રીતે ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. તો બસ અત્યારે ખાલી આપણે આ મકાઈને બટર સાથે મિક્સ જ કરવાની હતી. બસ હવે આપણે આને નીચે ઉતારી લઈશું અને પ્લેટની અંદર એકદમ સરસ રીતે સર્વ કરી દઈશું. તો બસ અહીંયા મેં એક પ્લેટ લીધી છે, પ્લેટની અંદર આપણે મકાઈને સર્વ કરી દઈશું. તો જુઓ, એક વખત મિત્રો આવી રીતે તમે મકાઈ બાફશો ને તો તમે બીજી બધી જૂની રીત ભૂલી જશો. એટલી બધી સરળ આ રીત મકાઈ બાફવાની છે મિત્રો. અને હવે જુઓ, આ મકાઈને એકદમ ખાટી મીઠી બનાવવા માટે આપણે ઉપરથી થોડું થોડું આપણે લીંબુ નાખી દેવાનું છે. જો અહીંયા તમે લીંબુ ન ખાતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી જો અહીંયા મેં ચીઝ લીધેલું છે અને ચીઝને આપણે મકાઈ ઉપર ખમણી લેશું. તો તમે આવી રીતે બાળકોને આપશો ને તો ખૂબ જ ખુશ થઈ જશે અને એમને પણ એમ કે મકાઈ ખાવાની ખૂબ જ મજા આવી જવાની છે મિત્રો. એટલી બધી ટેસ્ટી આ મકાઈ લાગે છે અને આનો ટેસ્ટ પણ એવો જ જળવાઈ રહેવાનો છે, કારણ કે આપણે આને કુકરમાં પણ નથી બાફેલી કે નથી આપણે ગેસ ઉપર શેકેલી, એકદમ અલગ રીતે આપણે આને બાફેલી છે એટલા માટે. તો જુઓ મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે પાણી, કુકર કે પછી ગેસ વગર મકાઈ બાફવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો. અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે મારો વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો. Thank you.